તો કેમ છે મિત્રો, મારું નામ છે મોટું, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે વિડીયો કર્યો છે વાડી ચાલુ અને પાણી જો આવી ગયું છે. પાણી આપણું સ્વાગત કરે. રોજ વાડીમાં આવો ને હું પાણીનું સ્વાગત કરું છું કે પાણી મારું સ્વાગત કરે કે ખબર જ નથી પડતી મિત્રો. રોજ આવો ને તો કંઈક કંઈક કામ હોય જ તેમ. જો જોઈ લો, હજી સવારમાં આવીને તરત જો પાણી ચાલુ કરી નાખ્યું, કામ તો પૂરું જ નથી થતું. જો વરિયાળીનું છે ને આ એટલા સામે ઓલો ધૈર્ય દેખાય ને અહીંયા કામ લગીને પાવાનું છે, પછી વરિયાળીનું કામ પૂરું. નવ દોઈ દે આમાં નહીં જોવાનું. આમ જો કે નવરા થઈ ગયા વરિયાળીનું પૈ દઈને પછી આમ એક દસ વીઘાનું વાવવાનું બાકી છે, એ વાવી દઈને પછી આમ મસ્ત મજા નવરા. તો અત્યારે આ નાકાવાળો માંડું અને પછી કંઈક ગાડું ઓલું કામ છે કામ કરવાનું છે, એ કામ કરી નાખવાનું. પાવાનું બાકી આટલું જ છે, લગભગ જેટલી ત્રણ ચાર નાકા છે, દસ પંદર મિનિટ થાય છે. દસ પંદર મિનિટ હાટું કાલ બંધ કરી નાખ્યું ને ઘરે નાવા વહી ગયા હતા મિત્રો. ખાલી નાવા અહીંથી પાંચ કિલોમીટર થાય ઘર, નાવા વહી ગયા. તો હરોળા અત્યારમાં નાકાવાળો માંડું હવરે હવરે મેલડીમાં આવી ગયા હું અહીંયા દર્શન કરવા. જો અગરબત્તી કરી નાખી અને દીવો કરી નાખ્યો, દર્શન કરવા આવતો ગયો. જો અમારે ફુવાને દૂધ દેવા આવ્યો હું, એમનું પેટ્રોલ જો ઠેર અહીંયા ગણે છે, પેટ્રોલ હારે લઈને આવ્યો. સાંજે પેટ્રોલ ઘરે લઈ ગયા હતા. તો સારું હાલો એક ફેરો ભરો ભાંઠાનો, દર્શન કરી લે સાક્ષીની. હા ભાંઠાનો ફેરો ભરો છે તો સારું ટ્રેક્ટર પછી ફેરો ભરવા માંડી. તો અત્યારે હાઈન પડી જાય ને આખો જે વિડીયો નતા ઉતાર્યા. અને જો અત્યારે છે ને ગાયું બાયું દોરી દીધી છે મસ્ત મજાની, ગાયું બાયું દોઈને હવે જવું છે ઘર સાઈડ અને ભાંઠા ભેરા આખો જે. એમ જો આમાં છે પાણી અને આમાં છે દૂધ, એટલે હજી ભાંઠા ભરવાના છે. એક ફેરો એક ફેરો તો ભરીને ઘરે નાખ્યા અને આખો દી વિડીયો જ ન ઉતાર્યા મિત્રો. અત્યારે સવારે ઉતાર્યા ને અત્યારે ઉતારું હું. અને હવે ભરવા છે ભાંઠા, ટ્રેક્ટર આવી ગયું છે તો હરો હાલો ભાંઠા ભરવા બરોબર હાલે જઈ ઘર સાઈડ, એટલે ઘર સાઈડ હું વાડી સાઈડ ને પછી જવાનું ભાંઠા ભરીને ઘરે. આ તો મોડું થઈ જવાનું છે, ગાયું દોઈ નાખી છે પણ ભાંઠા ભરવાના એટલે મોડું થઈ જશે. તો મિત્રો રાતના આઠ ને અઢાર થઈ ગઈ છે અને મસ્ત મજાનું ખાઈ લીધું છે, નહીં લીધું છે. ચલો મિત્રો આજ પહેલાં આવીને ખાઈ લીધું અને પછી ના દઉં, નકર પહેલાં નાવું પછી ખાવું. આજ ઊંધું કરી નાખ્યું. અને જો રાહુલ્યો ફોનનો ચાર્જિંગ આજ મૂકીને હૂતો છે, બાકી ફોન ચાર્જિંગ મૂક્યા વગર હુઈ જાય. જોઈ લો પડ્યા ને ચાર્જિંગમાં ફોન ન મૂકે મિત્રો, હું મૂકું ખા એમ નામ પડ્યો વહેલો જાગી નહીં મૂકે.
આ લઈ લે.
મિત્રો હું
મોટરસાયકલ.
મિત્રો એક હોન્ડા લેવાનું છે, આમ બહાર પડ્યું છે ને હોન્ડા અંદર મૂકવાનું. જો એ જગ્યા છે આ સેટીની હોય મારી રાહુલિયાની જગ્યા, બાકી હોન્ડાની જગ્યા એ. તો મિત્રો આજ છે ને વિડીયો હાવ જેવો તેવો બન્યો, જેવો તેવો બન્યો એટલે હાવ બન્યો જ નહીં. જો ગણપતિનો ફોટો મિત્રો આ કેમેરા ના ચડી ગયો ને એટલે આમ ગણપતિની ફોટા બાજુ ફેરવો, આમ હાથ કરું ને જો આ રીતના આમ હાથ કરું ને એટલે આમ ડિસ્પ્લે ઉપર અડી ગયો, એટલે આમ જોવું તો પડે ને કેમેરો બંધ નથી થયો ને. તો આજે આમ વિડીયો આમ બન્યો જ નથી જોયો, આમ બનાવ્યો જ નહીં, સવારમાં બનાવ્યો ને અત્યારે સાંજનો બનાવ્યો. બાકી ભાઠાને એવું ભેગું કર્યું અને નાકા વાયરા નાકાને એવું વાયરું ને જો મિત્રો આપણી કોલગેટ આવી ગઈ છે, જોઈ લો કોલગેટ છે ને આમ મૂકી દેવાની. જો રાતે વહેલો જાગો મિત્રો, ચાર વાગે એડિટિંગ કરવાનું, ચાર વાગે જાગીને તારે આ તમારા સુધી વિડીયો પોકે આવા થંબનેલ ને એવું. તો એ થંબનેલ પહેલાં કરતાં સહેજ સારા આવે છે, તો આમ એટલા સારા ન કહેવાય જેટલા યુટ્યુબ માટે જોઈ એટલા થંબનેલ સારા ન કહેવાય. હજી ટાઈમ નથી મિત્રો એવો, હજી કેટલા ચાર પાંચ દી છે, ચાર પાંચ દી એવું કામ છે, પછી આવ નવરા, પછી આવશે વિડીયો મસ્ત કરવાના થંબનેલ બમનેલ સમજો કમ્પ્લેટ. અને સબસ્ક્રાઈબ કરી નાખજો, હો સબસ્ક્રાઈબ કાયમ કા કરી નાખજો, એટલે હે ને ચેલેન્જ વિડીયો આવશે તમ તાર સમજો જોરદાર ચેલેન્જ વિડીયોમાં હમણાં ધમાલ મચાવી દેવાની છે. ચેલેન્જ વિડીયો ખતરનાક આવશે, હું એક ને બીજા બે ત્રણ જણા લઈશું એવું લાગે તો. બાકી ચેલેન્જ વિડીયોમાં હું એકલો જ કાફી હું મિત્રો, પ્લાન કરીને જ મૂક્યો છે. જેવા ચેલેન્જ વિડીયો આવશે ને ગુજરાતમાં કોઈ આનો બનાવે ને એવા ચેલેન્જ વિડીયો આવશે, તો સબસ્ક્રાઈબ સંભાળીને કરી નાખજો. હવે તમારા ભાઈબંધ દોસ્તારને શેર કરી નાખજો. લા બધા તેને સબસ્ક્રાઈબ હો પૂરા કરો ને કરવામાં તો મિત્રો અત્યારે કરી નાખું, પણ હે ને અત્યારે કામ ને એવું છે અને મારું એવું છે કે સો સબસ્ક્રાઈબ થાય ને પછી કરું એવું છે મિત્રો. મનમાં એવો ફાંકો ગરી ગયો એટલે સો સબસ્ક્રાઈબર થાય ને સબસ્ક્રાઈબર નહીં મિત્રો એવું થાય, સો સબસ્ક્રાઈબર થાય ને તારા કરવું છે ચેલેન્જ વિડીયો ખતરનાક. તો સારું હાલો મળી જાય બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને આજનો બ્લોગ ખાઓ નાખી દીધા જેવો બન્યો છે, પણ હકવા લેજો, હકવા લેજો નહીં હકાઈ લેજો. તો સારું હાલો જેવો તેવો બ્લોગ બન્યો છે તે બદલ સોરી. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye. Mini બ્લોગની action, bye bye.